નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધીસ અને ધેટ વચ્ચેનો તફાવત, ધીસ અને ધેટનો અંગ્રેજી વાક્યોમાં ઉપયોગ કેવી રીતે કરવો, ધીસનું બહુવચન, ધેટનું બહુવચન અને તેના ઉપયોગો શીખીશું. સૌપ્રથમ આપણે ધીસ વિશે માહિતી મેળવીએ. T H I S this એટલે આ. આ T H I S this જે છે તે નજીકની વસ્તુઓ અને નજીકની વસ્તુઓ જેવી કે એક વચનમાં હોય તે દર્શાવવા માટે વપરાય છે. અહીં તમે ફોટોમાં જોઈ શકો છો કે હાથની નિશાની કરી છે જે બતાવી રહ્યું છે નજીકની વસ્તુ એક વચન. પેન હાથની બિલકુલ નજીક છે. This is a pen. This is a tree. Tree અને પેન બંને એક વચનમાં છે. હવે તમને કદાચ એવો પણ પ્રશ્ન થઈ શકે છે કે એક વચન એટલે શું? એક વચન એટલે સિમ્પલ રીતે સમજીએ તો એક વસ્તુ એટલે એક વચન. T H I S this એટલે આ, આઈએસ is એટલે છે. હવે જે આ T H I S this એટલે કે એક વચન ધીસ છે તેની જોડે હંમેશા ઇઝ વપરાશે. This is એટલે કે આ છે. હવે મારે લખવું હોય આ ઘર છે તો કેવી રીતે લખાય? તો જોઈએ, This is a house. આ એક ઘર છે. બીજું ઉદાહરણ જોઈએ. This is a peacock. આ એક મોર છે. This is a pencil. આ એક પેન્સિલ છે. This is a ball. આ એક દડો છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમને એવો પ્રશ્ન થતો હશે કે બધા જ વાક્યમાં અ બોલ, અ હાઉસ એવી રીતના કેમ મૂકેલું છે? તો એ એ આર્ટિકલ છે જે એક વચન બતાવવા માટે વપરાય છે અને એક વચન નામની આગળ જ વપરાય છે. આપણે આર્ટિકલ્સ વિશે બીજા એક વિડીયોમાં ડિટેલમાં ભણીશું, પરંતુ અત્યારે એટલું સમજો કે એ એ આર્ટિકલ છે જે એક વચન નામની આગળ જ વપરાય છે. આમ તો ઇંગ્લિશમાં ત્રણ આર્ટિકલ છે, એ, એન અને ધ. એમાંનો એ એક આર્ટિકલ છે. મિત્રો, આ કેટલાક વાક્યો છે જે તમે તમારી નોટબુકમાં કે પછી નીચે કમેન્ટ બોક્સમાં લખી અને મને આન્સર તેનો જણાવી શકો છો. હવે આપણે ધીસના બહુવચન વિશે માહિતી મેળવીશું. ટી એચ I S ધીસનું બહુવચન T H E S E these થાય છે. ધીઝ એટલે પણ આ થાય છે, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે જોઈએ. T H E S E these એ નજીકની વસ્તુ પરંતુ બહુવચનમાં હોય તે દર્શાવવા માટે વપરાય છે. નજીકની વસ્તુઓ બહુવચન. હવે તમને પ્રશ્ન થતો હશે, બહુવચન એટલે શું? તો બહુવચન એટલે કે ઓછામાં ઓછી બે અથવા તો બેથી ગમે તેટલી વધુ વસ્તુઓ.
T H E S E this જોડે હંમેશા તેનું સહાયકારક ક્રિયાપદ આર વપરાશે. These are એટલે કે આ છે. હવે કેટલાક ઉદાહરણ જોઈએ. These are peacocks. આ મોર છે. These are houses. આ ઘરો છે. તો હવે તમે અહીંયા એક વસ્તુ જોઈ શકો છો, હાથની નજીક બે બે વસ્તુઓ જોવા મળે છે, બે પેન, બે ઘર. These are pens. આ પેનો છે. મિત્રો, આવા બહુવચન વાક્યો બનાવતી વખતે બહુવચન કરવાનું ભૂલવું નહીં, જેમ કે પેન તો પેન્સ, પીકોક તો પીકોક્સ. હવે આપણે ધેટ વિશે માહિતી મેળવીશું. T H A T that એટલે પેલું. ધેટ ક્યારે વપરાય? ધેટનો ઉપયોગ કરી અને અંગ્રેજીમાં વાક્યો કેવી રીતે બનાવવા તે સમજીશું. ધેટ દૂરની વસ્તુ, પરંતુ જે એક વચનમાં હોય તે દર્શાવવા માટે વપરાય છે. દૂરની વસ્તુ એક વચનમાં દર્શાવવા માટે ધેટ વપરાય છે. અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો, ઘર અને વૃક્ષ બંને હાથની નિશાનીથી ખૂબ દૂર આવેલા છે. ધેટ જોડે હંમેશા તેનું સહાયકારક ક્રિયાપદ ઇઝ વપરાય છે. That is એટલે કે પેલું છે. કેટલાક ઉદાહરણો જોઈએ. That is a house એટલે કે પેલું ઘર છે. That is a peacock. પેલો મોર છે. That is a pen. પેલી પેન છે. આ કેટલાક ગુજરાતીમાં વાક્યો આપેલા છે, તેનું તમારે અંગ્રેજીમાં રૂપાંતર કરવાનું છે. હવે આપણે ધોઝ વિશે માહિતી મેળવીશું. ટી એચ એ ટી ધેટનું બહુવચન T H O S E those થાય. ધોઝ સાથે હંમેશા તેનું સહાયકારક ક્રિયાપદ આર વપરાય. Those are એટલે કે પેલું છે. કેટલાક ઉદાહરણો જોઈએ. Those are pens. પેલી પેનો છે. Those are trees. પેલા વૃક્ષો છે. આ કેટલાક ગુજરાતીમાં વાક્યો છે, તેના તમારે જવાબ લખવાના છે. તમે તમારી નોટબુકમાં કે પછી નીચે કમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.